નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે કામનાથ મંદિરની સામે મહાદેવ ગ્રુપ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની નવ દિવસની સ્થાપના કરવામાં આવી, જેમાં બાર જ્યોતિર્લિંગ તેમજ ગુફાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ ગુફા જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગણેશ મહોત્સવ નિમિત્તે આજરોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો છવ્વીસ બોટલ રક્તદાન કરવામાં આવ્યું, જેમાં ભાઈઓ બહેનો દ્વારા પણ રક્તદાન કરાયું હતું. જેમાં જાફરાબાદ ટાઉન પોલીસ દ્વારા રક્તદાન કરેલ જાફરાબાદ ટાઉન પીઆઈ જે આર ભાજકન તથા મહાદેવ ગ્રુપના સભ્યો દ્વારા રક્તદાન સર્ટિફિકેટ તેમજ ગિફ્ટ આપવામાં આવ્યા હતા. જેમાં મહિલાઓએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરી, જેમાં Navkar charitable trust blood bank મહુવાના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો. જેમાં મહાદેવ ગ્રુપના તમામ સભ્યો દ્વારા સતત બીજા વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક રક્તદાતાઓને કોફી, બિસ્કિટ, ગ્લુકોઝ, ફ્રૂટી તેમજ સર્ટિફિકેટ અને ગિફ્ટ આપવામાં આવ્યા હતા.
મહાદેવ ગ્રુપ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર વર્ષે જેમ આ વર્ષે પણ બહેનો તથા ભાઈઓએ ખૂબ સાથ સહકાર આપ્યો. ખાસ કરીને તો બહેનોએ કે ખૂબ બહોળી સંખ્યામાં રક્તદાન કર્યું. મહાદેવ ગણેશ મહોત્સવ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ ગુફા બનાવવામાં આવી છે, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકોનો સાથ સહકાર મળ્યો છે અને ખૂબ ભીડ પણ થઈ છે. ખાસ કરીને અને અમે પોલીસનો સાથ સહકાર, અમને બહુ સ્ટાફનો સાથ સહકાર મળ્યો છે, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર. એમને પણ બ્લડ ડોનેટ કર્યું છે અમારી સાથે. સાથે સાથે નવકાર ચેરિટેબલ ટ્રસ્ટનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ, ગયા વર્ષે અમે એકસો ને એકવીસ બોટલ રક્તદાન કર્યું હતું. આ વર્ષે પણ સો ઉપર તો ટાર્ગેટ થઈ ગયો છે અને આ વર્ષે પણ એકસો એકવીસ ઉપર જાય એવી આશા રાખીએ છીએ અમે. એ એ બદલ અમે તમામ બહેનો તથા ભાઈઓનો, જેણે જેણે રક્તદાન કર્યું એ તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ગણેશ.
આજ રોજ મહાદેવ ગ્રુપ રાજાના સભ્યો તરફથી છેલ્લા બે વર્ષથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં ખૂબ બહોળી સંખ્યામાં ખૂબ બહોળી સંખ્યામાં બહેનો અને ભાઈઓ બધા બ્લડ દેવા માટે સવારના બધા ભીડમાં જ છે અને આ ગ્રુપ સવારથી અને રાત સુધી મહેનત કરે છે સારી અને બધાને પ્રોત્સાહન તરીકે પણ પૂરું પાડે છે અને કોઈને પણ અડધી રાતે પણ બ્લડની કે કાંઈ પણ જરૂર પડે છે તો તેને તે પૂરું કરે છે. અને આ ગ્રુપ ને અમારા વતી ખૂબ ખૂબ આભાર અને બ્લડ ડોનેટ એ લોકોને ખૂબ ખૂબ અમારા વતી આભાર. Thank.